નમસ્કાર, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayakbharti સામાજિક વિજ્ઞાનના બીજા તબક્કાનો આજે પહેલો દિવસ હતો અને આવતીકાલે બીજો દિવસ છે અને 2 દિવસ માટે બીજો તબક્કો જે આપવામાં આવેલો છે. અને ગઈ વખતની વાત કરીએ તો 1501 સુધી જનરલ મેરિટ નંબરવાળા ઉમેદવારોને પહેલા તબક્કામાં બોલાવવામાં આવેલા હતા અને આજે બીજા તબક્કાના પ્રથમ દિવસે કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા અને કેટલી જે સીટો જે હશે ભરાઈ, કેટેગરી વાઇઝ કેટલું મેરિટ આજનું લાસ્ટ કટ ઓફ હતું, કેટલા ઉમેદવાર હતા અને એમાંથી કેટલા કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરી અને અત્યાર સુધીની સ્થિતિ શું છે સમરી, એની ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છીએ, તો અંત સુધી વિડીયોને જોજો. તારીખ 3/10/2025 પ્રથમ દિવસ બીજો તબક્કો. ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં આજે મેરિટ નંબર હતો 1936. લાસ્ટ મેરિટ આજે હતું 72.1272. ઓપન કેટેગરીના કુલ ઉમેદવારો હતા 14. એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં લાસ્ટ મેરિટ નંબર હતો 282. એસસી કેટેગરીનું આજે લાસ્ટ મેરિટ જે હતું એ 72.0652 હતું. એના કુલ ઉમેદવારો જે હતા એ 77 હતા, જે આજે કોલ લેટર નીકાળવામાં આવેલો હતો. એસટી કેટેગરીની વાત કરીએ તો 81 લાસ્ટ મેરિટ નંબર હતો અત્યાર સુધીનો કેટેગરીનો. લાસ્ટ મેરિટ જે છે એ 72.6354 હતું. એસટી કેટેગરીમાં કુલ 28 ઉમેદવારોને આજે બોલાવવામાં આવેલા હતા. એસસીબીસી કેટેગરીની વાત કરીએ તો આજનો લાસ્ટ મેરિટ નંબર હતો 1018. લાસ્ટ મેરિટ હતું 72.064. કુલ ઉમેદવાર જે હતા એ 258 હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો આજનો લાસ્ટ મેરિટ નંબર હતો 473. લાસ્ટ મેરિટ હતું 72.0703 અને 122 ઈડબ્લ્યુએસના ઉમેદવારો જે છે એ બોલાવવામાં આવેલા હતા. એમ કરીને આજે 2000 સુધીના ટોટલ ઉમેદવાર હતા. જનરલ મેરિટ નંબર 2000 હોય એવા અનામત બિન અનામત કેટેગરીના તમામ ઉમેદવારો અને આ પ્રમાણે કેટેગરીના ઉમેદવારો પણ હતા. અહીંયા લાસ્ટ મેરિટ તમે જોઈ શકો તો 72.064 હતું, જેનો 2000મો જનરલ મેરિટ નંબર હતો. કુલ ઉમેદવાર હતા 499. હવે અહીંયા તમે બાજુમાં હાજર ઉમેદવારોવાળા કોલમમાં જોઈ શકો છો કે કઈ કેટેગરીમાં કેટલી સીટો આજે ભરાઈ. તો ઓપન કેટેગરીમાં આજે 217 સીટો ભરાઈ, એસસી કેટેગરીની 17 ભરાઈ, એસટીમાં 4 ભરાઈ, એસસીબીસીમાં 48 ભરાઈ, ઈડબ્લ્યુએસમાં 63 ભરાઈ અને ટોટલ જે છે એ 349 સીટો આજે ભરાઈ. તે કુલ ઉમેદવારો 499 હતા અને 349 સીટો ભરાઈ. પીએચ કેટેગરીની વાત કરીએ તો પીએચની અંદર આજે એક પણ સીટ ભરાઈ નથી, કેમ કે પીએચના કોઈ કોલ લેટર હતા નહીં. પીએચમાં બધા ઉમેદવારોને ચાન્સ મળી ગયેલા છે અને સી કેટેગરીની ખતમ થઈ ગયેલી છે, એવું હતું. અને હવે વાત કરીએ આપણે ટોટલ અપડેટની, તો અત્યાર સુધીના આંકડા જે છે ટોટલ, એની અંદર શું ફરક પડ્યો છે એની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં 851 કુલ જગ્યા હતી, એમાંથી અત્યાર સુધીમાં 820 જગ્યા ભરાઈ ગઈ અને હાલના તબક્કે 31 જગ્યાઓ બાકી છે. એટલે કે ઓપન કેટેગરીમાં 96.36% એટલે કે જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ. એસસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યા 95 હતી, અત્યારે હાલમાં 70 જગ્યાઓ ભરાઈ ગઈ, 25 જગ્યાઓ બાકી છે. ટકાવારી જે છે 73.68 છે. એસટી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યા હતી 529 અને માત્ર 20 જ જગ્યાઓ હજુ સુધીમાં ભરાઈ છે, 509 જગ્યાઓ બાકી છે એસટી કેટેગરીની. તો એસટી કેટેગરીનો હજુ જે છે એ રાઉન્ડ આવશે, ત્રીજો ચોથો તબક્કો એસટી કેટેગરીમાં નીકળશે એ નિશ્ચિત છે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યાઓ હતી 398, એમાંથી 180 જગ્યાઓ જે છે એ ભરાઈ છે અને 218 જગ્યાઓ એસઈબીસીની હજુ બાકી છે, એટલે 45% જગ્યાઓ જ ભરાઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 209 જગ્યા જે છે એ હતી, એમાંથી 149 જગ્યાઓ ભરાઈ અને 60 સીટો બાકી છે. ઓલ ઓવર ટોટલ આપણે વાત કરીએ તો 2082 જગ્યાઓ જે હતી એમાંથી 1239 જગ્યાઓ ભરાઈ ગઈ, 843 જગ્યાઓ બાકી છે અને ટકાવારી 59.51% જગ્યાઓ ભરાઈ ગઈ છે. તો અહીંયા તમે કેટેગરી વાઇઝ જે જોઈ શકો છો કે દાખલા તરીકે એસટી છે તો એનો ફાઇનલ છે કે ભાઈ બીજો તબક્કો, ત્રીજો તબક્કો આવવાનો જ છે. હવે એસઈબીસી કેટેગરીની આ વાત કરીએ તો ત્રીજા તબક્કાની બાબતમાં વાત કરીએ તો હવે આજે જે સીટો એની ભરાઈ છે, ખાલી 48 સીટો જ ભરાઈ છે, બરાબર. તો એ પ્રમાણે જોવા જઈએ તો એસઈબીસી કેટેગરીમાં પણ આરામથી જે છે એ ત્રીજો તબક્કો આવશે. બાકી ઓપન, એસસી અને ઈડબ્લ્યુએસમાં પણ થોડા ચાન્સ ઓછા છે. એસટી અને એસઈબીસીના ત્રીજા તબક્કાના ચાન્સ ખૂબ જ રહેલા છે એવું અત્યારને હાલના તબક્કે લાગે છે. પછી આવતીકાલે આપણે જોઈએ. તો આ હતી અત્યારની આજની તમામ અપડેટ હતી. વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, કંઈ પ્રશ્ન તો કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.